Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા પાટડી તાલુકાના બજાણા ગામ ખાતે પૂર્વ સાંસદ સભ્યના સન્માન સમારોહનું આયોજન કરાયું. દસાડા પાટડી તાલુકાના બજાણા ગામે ગ્રામજનો આયોજિત પૂર્વ સાંસદ સભ્યનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. બજાણા ખાતે કેન્દ્ર સરકાર દ્વારા *જળદેવતા અમર બલિદાની સંત વીર મેઘમાયાની* ટપાલ ટિકિટ બહાર પાડવા બદલ રાજ્યસભાના પૂર્વ સાંસદ રાજુભાઈ પરમાર અને લોકસભાના પૂર્વ સાંસદ કિરીટભાઈ સોલંકી સાહેબનો સન્માન સમારોહ યોજાયો. જેમાં બજાણા ગામના તમામ જ્ઞાતિના લોકો તેમજ નાના ગોરૈયા, ઓડુ, પીપળી વગેરે અનેક ગામોના સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વીર મેઘમાયાનું બલિદાન સમસ્ત માનવ જાતના ઉદ્ધાર માટે હતું, આ ભાવનાને ઉજાગર કરતા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભારત સરકારનો આભાર વ્યક્ત કરાયો. આ પ્રસંગે માનનીય પૂર્વ સાંસદોએ લોકોના પ્રશ્નો સાંભળી મુક્ત મને ચર્ચા કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા જીવાભાઈ ભરવાડ, પૂર્વ ચેરમેન સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયત પાટડી અને પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા ભાજપના સદસ્ય વિપુલભાઈ મેરાણી સહિત અનેક ગામના આગેવાનો અને સમગ્ર ગ્રામજનોએ જહેમત ઉઠાવી સાથ સહકાર આપ્યો હતો. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.